આજની આ વાર્તા છે દુરાચારી દીકરાઓએ એની માતાને મરવા માટે મૂકી દીધી. આધુનિક યુગના સમયમાં દીકરાઓએ પોતાના માને મરવા મૂકી આવ્યા તો મિત્રો, આપણે પહેલાંથી જ સાવધાન થઈ જવું જોઈએ. પાછળની જિંદગીમાં દીકરાઓ આવી રીતે ભિખારી જેવું જીવન જીવવા માટે મજબૂર ન કરી શકે. તો મિત્રો, આજની આ વાર્તા સમજવા જેવી અને વિચારવા લાયક વાર્તા છે. તેથી તમને વિનંતી છે કે આ વાર્તાને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને જો આ વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઈક અને વિડીયોને શેર કરજો તમારા મિત્રો સાથે. અને જો તમે આવી જ વાર્તા સાંભળવા માંગતા હોવ તો અત્યારે જ કરી લેજો સબસ્ક્રાઈબ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની આ વાર્તા. આજે કેટલાય સમય પછી સમજુબેનના દીકરા પોતાની માને ફોન લગાવે છે સવારે. ત્યારે સમજુબેન કામ કરતા હતા. માં, કેમ છો તમે? બોલ્યા, હું તો એકદમ મજામાં છું, તું કેમ છો દીકરા? એટલે તેમનો દીકરો કહેવા લાગ્યો કે એમાં મને તો સારું છે, પણ આ પૂર્વ બહુ જ બીમાર રહે છે. શરદી ઉધરસ તો મટતી જ નથી, એના લીધે તાવ આવી જાય છે જે મટતો નથી. તો સમજુબેન બોલ્યા, દીકરા, કોઈ સારા દવાખાને જઈને દવા લઈ લે, તેને જલ્દી સારું થઈ જશે. એટલે કહ્યું, હા, લીધી પણ કોઈ ફરક પડતો નથી. એટલે સમજુબેને કહ્યું કે દીકરા, થોડો સમય એમને ગામડે લઈને આવતો રહે, સારું થશે અને આપણે કોઈ સારા ડૉક્ટરને બતાવીશું એટલે તેને સારું થઈ જશે. ત્યારે એનો દીકરો કહેવા લાગ્યો કે માં, તમે એક કામ કરો ને, તમે જ અહીં અમદાવાદ આવતા રહો ને અને એમનું ધ્યાન રાખશો ને તો જલ્દી સારું થઈ જશે. એટલે સમજુબેન બોલ્યા, સારું દીકરા, મોટા ભાઈ આવશે એટલે હું વાત કરીશ, સારું તારું ધ્યાન રાખજે. તેને કહ્યું, ચાલ દીકરા, આજે સાંજે છ વાગ્યાની ટિકિટ કરી કરાવી લઈશ. આટલું કહીને સમજુબેને ફોન રાખી દીધો. પોતાના મોટા દીકરા તુષાર સાથે ગામડે રહેતા હતા અને તેમના પતિનું અવસાન એક વર્ષ પહેલાં થયું હતું. ત્યારે તે પિયરમાં ગયા હતા અને તે પહોંચ્યા તે પહેલાં જ તેમનું ટ્રક એક્સિડન્ટમાં મરણ થયું હતું. ત્યારે એમને વીમાના પૈસા મળ્યા હતા અને બંને દીકરાઓની નજર તેની માના પૈસા ઉપર હતી, પરંતુ પોતાની મા ઉપર પ્રેમ હતો જ નહીં. તેમના બંને દીકરાઓની ચાલથી બિલકુલ અજાણ હતા સમજુબેન. અને તેમના દીકરાની ચિંતા હતી કે મારો પૂર્વ કેટલો બીમાર છે. એટલે આજે નાના દીકરાએ માને પોતાની પાસે બોલાવી હતી, પરંતુ પરંતુ સમજુબેને એ પણ વિચાર્યું કે ચાલો સારું છે, મિતુલ પાસે જતી રહીશ તો સારું થશે. મોટા દીકરા વહુ સમજુને આખો દિવસ કામ કરાવતા હતા અને બે ટાઈમનું ભોજન પણ વ્યવસ્થિત આપતી નહીં. તેમના બાળકોને પણ સ્કૂલે લેવા મૂકવા જવા, બંનેને છોકરાઓની સાર સંભાળ પણ રાખવાની, બજારમાંથી શાકભાજી પણ લાવવાની બધી જવાબદારી તેમની ઉપર હતી. એટલે સમજુબેને વિચાર્યું કે હું અમદાવાદ જતી રહું એટલે ત્યાં બધા જ દુઃખોમાંથી મને છુટકારો મળી જશે અને શાંતિથી મારા દિવસો કપાઈ જશે. સમજુબેન આવું બધું વિચારી રહ્યા હતા ત્યારે તેનો મોટો દીકરો તુષાર ઘરે આવ્યો. કહ્યું, દીકરા, મારા માટે અમદાવાદ જવાની ટિકિટ લાવી દેને. એટલે તમારે ક્યાં જવું છે? તારા ભાઈનો ફોન આવ્યો હતો, પૂર્વની તબિયત સારી નથી, તે ખૂબ જ બીમાર છે. એનો ફોન આવ્યો હતો અને તેમણે મને એમની પાસે બોલાવી છે અને તેમણે કહ્યું છે તમે આવશો તો ખૂબ જ ઝડપથી સારું થઈ જશે. તમારા નાના દીકરાએ તમને અમદાવાદ એટલે બોલાવ્યા છે કે જે પૈસા મળ્યા છે ને તમને વીમાના, એટલે એ તમને અમદાવાદ બોલાવી રહ્યો છે. હું સમજી ગયો છું કે તમારા પૈસા ઉપર તેમની નજર છે. ત્યારે સમજુબેન બોલ્યા કે નહીં દીકરા, એવી કોઈ વાત નથી, એની તબિયત ઠીક નથી એટલા માટે તે મને અમદાવાદ બોલાવી રહ્યો છે. હું તમને શું કહી રહ્યો છું, પરંતુ તમારે જે મારા પિતાજીના વીમાના પૈસા મળ્યા છે ને તે પૈસા મને આપીને જવું પડશે, નહીંતર તમે જઈને કદાચ તે બધા પૈસા આપી દો તો? આજ સુધી તમારો અને મારા પિતાજીનો આટલો ખર્ચો તો મેં ઉઠાવ્યો છે અને પૈસા તે લઈ જશે? આ પૈસા આપવા પડશે, ત્યારબાદ જ તમારી અમદાવાદ જવા માટેની ટિકિટ લઈ આપીશ. તું કેવી વાત કરે છે? ત્યાં પૂર્વની તબિયત ખરાબ છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે અને તને પૈસાની પડી છે? હું તને અડધા પૈસા આપીને જઉં છું, પરંતુ જલ્દીથી અમદાવાદ જવાની ટિકિટ કરી આવે. મને પૂર્વની ખૂબ જ ચિંતા થાય છે. મારો નાનો દીકરો જલ્દીથી સાજો થઈ જાય. એવું સાંભળીને ખૂબ ખુશ થયો. પૈસા આપવાની વાત સાંભળી ને તુષાર જલ્દીથી તેની માતા માટે અમદાવાદ જવાની ટિકિટ લઈ આવ્યો અને સમજુબેન સ્ટેશને પહોંચીને રિક્ષા કરીને ઘરે ગયા અને કહેવા લાગ્યા, દીકરા, આવી ગઈ છું, હવે હું તારી ખૂબ સેવા કરીશ એટલે સાજો થઈ જઈશ. એટલે નાની વહુ બોલી, ખાલી સેવાથી સાજા થઈ જતા હોય તો હું તો એમની સેવા કરું જ છું. એટલે સમજુબેન કહેવા લાગ્યા, દવા કેમ નથી આપતી? એટલે ગુસ્સે થઈને કહેવા લાગી, મારી પાસે પૈસા હોય તો લાવું ને, ત્રણ મહિનાથી તો ઘરે બેઠા છે, ત્રણ મહિનાથી તો મંદી ચાલે છે, કોઈ કામ ધંધો જ કરી શકતા નથી. સમજુબેન કહેવા લાગ્યા, ચિંતા ના કર, એને દવાના પૈસા હું આપું છું. આટલું કહીને સમજુબેને તો પોતાની પાસે રાખેલા પૈસા એની વહુને આપ્યા. એટલે વહુ દવા લઈને આવે છે. સમજુબેન પૂર્વને દવા પીવડાવે છે. ત્યારબાદ સ્નાન કરવા માટે બાથરૂમમાં જાય છે. તેનો દીકરો અને વહુ ઈશારામાં વાતો કરી રહ્યા હતા. મતલબ એવો હતો કે તેમણે બીમારીનું નાટક બહાનું બનાવ્યું હતું અને ભારતી કહેવા લાગી કે પૂર્વને દવા પીવડાવી છે, હવે શું કરવું? તું ચિંતા ના કર, કાંઈ જ નહીં થાય. એને તો હવે ઢાળ મળી ગયો હતો એટલે હંમેશા તેમને આદત પડી ગઈ અને તે સમજુબેન પાસે પૈસા માગ્યા કરતો અને સમજુબેન પણ ખુશ થઈને પૈસા આપ્યા કરતા. એવું વિચારી રહી હતી કે મારો દીકરાને અત્યારે મંદી ચાલે છે અને પૂર્વ ત્રણ મહિનાથી બીમાર છે અને કંઈ કામ પણ નથી કરી શકતો, એટલે આ મારી ફરજ છે. હવે કારખાના પણ બંધ થવા લાગ્યા ત્યારે તેમનો દીકરો માથું પકડીને બેસી ગયો અને કહેવા લાગ્યો કે હવે આ બે મહિના કેવી રીતે ચલાવીશું? તમારી પાસે પૈસા હોય તો મને આપો ને. મારી પાસે પૈસા ક્યાંથી હોય દીકરા, મારી પાસે તો હતા તે બધા તમને આપી દીધા, હવે જવાની ટિકિટના પણ પૈસા નથી, મેં તો બધા પૈસા આપી દીધા હતા. આવી વાત સાંભળીને મિતુલ એકદમ ગુસ્સે થઈ ગયો અને ગુસ્સામાં આવીને કહેવા લાગ્યો, તમે બધા પૈસા મોટા ભાઈને આપી દીધા છે અને તમે મને તો કેટલા પૈસા દીધા છે, બે પાંચ હજાર, અને તમે મને કહો છો કે જે બધા પૈસા હતા તે આપી દીધા. મને તો એવું લાગે છે કે તમે મોટા ભાઈને બધા પૈસા દઈને આવ્યા છો. તમારો નાનો દીકરો બેરોજગાર છે, ત્રણ મહિનાથી કામ પર નથી જઈ રહ્યો, તમને મારી પડી જ નથી, તમે અહીંથી ચાલ્યા જાઓ, તમારા મોટા દીકરાની સાથે જ રહેવા જતા રહો. સમજુબેન કહે, અરે આવી વાત ના કર, તમે લોકોએ થોડી બચત કરી હોત તો આ દિવસ જોવો ના પડ્યો હોત. હવે એ વાત નથી સાંભળવી, અમારી પાસે પૈસા નથી અને અહીં અમારો ખર્ચો પણ મુશ્કેલીથી થઈ રહ્યો છે. હવે તમે એક કામ કરો, પાછા ગામડે જતા રહો, હું આજે સ્ટેશન પર મૂકવા આવું છું. સમજુબેનના આંખોમાં તો આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે દીકરા, મારી પાસે પૈસા ખૂટી ગયા છે એટલે મારો બે ટકનો રોટલો પણ તને હવે ભારે લાગવા લાગ્યો? ખાલી પૈસા માટે જ તે મને અહીં બોલાવી હતી. સમજુબેન જોર જોરથી રડવા લાગ્યા ત્યારે કહે છે કે અહીં અમારા ખાવાના પણ સાચા પડે છે અને તમને ક્યાંથી ખવડાવીશું, એટલે તમને હું સ્ટેશને મૂકી જાઉં.
અને રૂમમાં જઈને તેના મોટા દીકરાને ફોન કરીને વાત કરી. મોટો દીકરો બોલ્યો કે માં, બધા પૈસા તો તમે નાનાને દઈ દીધા અને હવે તમે મને અહીં આવવાનું કહો છો? તમારા નાના દીકરા પાસે રહો, અહીં આવવાની કોઈ જરૂર નથી. અને મોટા દીકરાએ ફોન કાપી નાખ્યો. અને દીકરાની વાત સાંભળીને સમજુબેનના આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી અને વિચારવા લાગ્યા કે આ લોકોએ તો પોતાની જિંદગી જીવવામાં જ જ પૈસા ખર્ચી નાખ્યા છે અને હવે પોતાની મા હવે ભારે લાગે છે. તેને ખબર નથી કે તેમનો દીકરો પણ તેમની સાથે આવું વર્તન કરશે. આ વાતને બે દિવસ જતા રહ્યા. સમજુબેનને તાવ આવે છે. તેને પથારીમાંથી ઉઠવાનું પણ મન નહીં થતું. તેમને વહુ પાસે દવા માંગે છે તો વહુ જોરથી બોલીને કહેવા લાગે છે, ચાલ્યા કેમ નહીં જતા? તેમની દવાઓ પણ સળગાવી દીધી. આ જોઈને સમજુબેન ઠારવાની કોશિશ કરવા લાગ્યા. એમને કંઈ સમજાતું ન હતું કે શું કરવું અને શું ન કરવું, એટલે એમના હાથથી ઠારવા લાગ્યા. દવાઓ તેમના હાથે ચોંટી ગઈ, એના લીધે તેમના હાથમાં સાંભા પડી ગયા અને રડતા રડતા સમજુબેને એમની વહુને કહ્યું કે તું શું કરી રહી છે? કયા જન્મનો બદલો લઈ રહી છે? મારી દવા પણ બાળી દીધી અને હવે હું શું કરીશ? અને દવા લેવા માટે પૈસા પણ નથી, વધારે તબિયત બગડી જશે તો? ગુસ્સો કરીને કહેવા લાગી, તો તમે ચાલ્યા કેમ નથી જતા? સમજુબેને કહ્યું કે હું ક્યાં જઈશ? મોટા દીકરાએ પણ તેના ઘરે આવવાની ના પાડી દીધી. હવે હું ક્યાં જઉં? મારી પાસે પૈસા પણ નથી. તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. આટલું કહીને તે અંદર જતી રહી. સમજુબેનના આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. મિતુલે રિક્ષાવાળાને ઘરે બોલાવી સ્ટેશન સુધી મૂકવાનું કહ્યું. સ્ટેશન ઉપર ઉતરીને એક બાકડા પર બેસી રહ્યા અને વિચારવા લાગ્યા કે આવા દિવસો પણ જોવા મળશે અને વિચારતા હતા કે હવે ક્યાં જવું, શું કરવું? ઉદાસ મને બેઠા હતા. ત્યાં સમાજસેવી સંસ્થાના સભ્યો ગરીબ અને મજૂરોને જમવાનું આપવા માટે સ્ટેશને આવ્યા અને તેમને સમજુબેનને પણ જમવાનું આપ્યું. ભૂખ એટલે તરત જ કહેવા લાગ્યા, હજુ મળશે?
બહુ જ લાગી હતી.
એટલે એમને આપવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તમે કોણ છો? સમજુબેને બધી આપવીતી સુનાવી દીધી. એમને કહ્યું, ત્યાં જ બાકડા ઉપર સૂઈ રહેજો, એક કલાક બાદ આવીશું એમ કહી જતા રહ્યા. તેમની કન્ડિશન જાણવા માટે રિપોર્ટરો આવ્યા. પછી સમાજસેવી સદસ્યોએ તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા અને એક દિવસ સમજુબેનને કહે છે, તમને મળવા કોઈક આવ્યું છે. જોઈને સમજુબેન કહેવા લાગે છે કે હું નહીં ઓળખતી.
સામે પતિ પત્ની હતા. કહે છે, તમને લેવા માટે આવ્યા છીએ. તે વિચારમાં પડી ગયા, આને નહીં ઓળખતી આ વ્યક્તિને પછી મને લેવા માટે શા માટે આવ્યા હશે? અને બંને જણા કહે છે, આપણે ઘરે ચાલો. અને સમજુબેન એકદમ આશ્ચર્યચકિત થઈને એમને જોવા લાગ્યા અને કહેવા લાગ્યા, તમે કોણ? ત્યારે કહે છે કે હું તમારો જૂનો પાડોશી રાહુલ. નાના હતા ત્યારે હું તમારી ઘરે રમવા આવતો હતો. સમજુબેન ઓળખી ગયા અને કહેવા લાગ્યા, આવડો મોટો થઈ ગયો. રાહુલ બોલ્યો, જેની પાસે એની મા હોય છે ને તેને એની કદર જ નથી હોતી અને મને ખબર છે કે પરિવારમાં એક માતાનું મહત્ત્વ કેટલું હોય છે. હું મા માટે તરસી રહ્યો છું. તમે મારી માતા બની જાવ ને, જેનાથી મને મારી માતાનો પ્રેમ મળી શકે અને મારા બાળકોને પણ દાદીનો પ્રેમ મળી શકે. એટલે આજથી તમે મારી માતા અને હવેથી તમે મારા ઘરે અમારી સાથે રહેશો. અને કહ્યું કે હું તમારો પુત્ર અને આ તમારી વહુ. સમજુબેન ભાવુક થઈ ગયા અને વિચારવા લાગ્યા અને કહેવા લાગ્યા, જે સગા દીકરા છે તેમણે મને મરવા મૂકી દીધી અને એક હતો આ દીકરો જે મને પોતાની મા માને છે અને સાથે રહેવાનું કહે છે. હજુ પણ આ દુનિયામાં સારા માણસોની કમી નથી. ત્યારબાદ નવા પરિવાર સાથે ઘરે જવા નીકળી ગયા. એટલે મિત્રો, આપણા મા બાપ હોય ને તેમની કદર કરજો. માતા પિતા પોતાના પેટ પર પાટા બાંધીને પોતાના સંતાનોને ઉછેરે છે, તેમની બધી જ જરૂરિયાતો પૂરી કરે છે અને તેના બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે? તો મિત્રો, જો વાર્તા ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે જણાવજો, એટલે હું રિપ્લાય કરી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.